lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 31/12/2024 ને મંગળવાર. મિત્રો, આજે ઈસવીસન 2024ની સાલનો છેલ્લો દિવસ કહેવાય, બરાબર? તો કાલથી આપને નવા વર્ષની શરૂઆત કરીશું ઈસવીસન 2025ની. તો આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેની જાણકારી મેળવીએ. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ, હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં અન્ન એઠું નહીં રાખતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે માતા પિતા અને મોટા ભાઈના આશીર્વાદ લેવા જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું હથિયાર સાથે રાખવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ સભ્ય સાથે કંકાસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે બુંદીના લાડુનો ભોગ ગણેશજીને અથવા હનુમાનજીને ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે બેદરકારી નથી રાખવાની. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે નજીકમાં મંદિરમાં કોઈ વૃદ્ધ બ્રાહ્મણ બેસતા હોય ને તેમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ કામ વગર રખડવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક શ્રીફળનું દાન હનુમાન મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા સાધુ સંન્યાસીઓની સંગત નથી કરવાની. તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે ખડી સાકર ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ ને આજે કોઈની પણ સાથે વ્યવહાર મીઠો રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ અને એ પણ ચમેલીના તેલમાં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવા ભાગીદાર સાથે નવો ધંધો શરૂ નહીં કરવો. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધન રાશિવાળાએ આજે મોટા ભાઈ અને ભાભીની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાના કામ માટે નોકરી ધંધાની જગ્યા પર ગેરહાજર રહેવું નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે લાલ ચંદન અને મધ ભેગા કરીને ભગવાન શિવને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરના વડીલ પુરુષોના આશીર્વાદ લેવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈ કે ભાઈ જેવા મિત્રને ધોકો નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને ભગવાનને આંકડાના ફૂલનો હાર ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ફરવાનું થાય તો ઉઘાડા માથે ફરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.